મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. Chhotauepur ની હરપાલપુરા પ્રાથમિક શાળાની બેદરકારી સામે આવી. દૂધ સંજીવની યોજનાનું દૂધ એક શ્વાન પી રહ્યું હોય તેવો વીડિયો સામે આવી રહ્યો છે. સ્કૂલની બહાર પાળી ઉપર દૂધના કેરેટ મૂક્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા પાળી ઉપર દૂધના કેરેટ મૂકવામાં આવ્યા. સ્કૂલના બાળકોને બદલે શ્વાન દૂધ પીતા જોવા મળ્યા છે. ત્યારે Chhotauepur થી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, દૂધ સંજીવની યોજનાના દૂધના કેરેટ પાળી પર મૂકવામાં આવ્યા હતા અને આ બાળકોને આપવાનું જે દૂધ છે તે શ્વાનને પીવડાવવામાં આવી રહ્યું હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. શ્વાન આ દૂધ પીતા નજરે પડી રહ્યા છે. ત્યારે દૂધ સંજીવની યોજનાનું દૂધ શ્વાન પી રહ્યો હોય તેવો વીડિયો સામે આવ્યો છે. Chhotauepur ની હરપાલપુરા પ્રાથમિક શાળાના આ દ્રશ્યો છે કે જ્યાં દૂધ સંજીવની યોજનાનું દૂધ એક શ્વાન પી રહ્યું હોય તેવા પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે. સ્કૂલની પાળીની ઉપર દૂધના કેરેટ મૂકી દેવામાં આવ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા આ પાળી ઉપર દૂધના કેરેટ મૂકવામાં આવ્યા. સ્કૂલના બાળકોના બદલે શ્વાન દૂધ પીતા જોવા મળ્યા છે. શાળાની અંદર દૂધ સંજીવની યોજનાનું દૂધ જે છે તે શ્વાન પીતો હોય તેવા પ્રકારના દ્રશ્યો, ઘોર બેદરકારીના દ્રશ્યો છે. કોઈપણ પ્રકારનું જે આયોજન છે, જે વહીવટ છે તે અત્યારે જોવા નથી મળી રહ્યો. કોન્ટ્રાક્ટરની બેદરકારી અત્યારે સામે આવી રહી છે. જે પ્રાથમિક શાળા છે ત્યાં પ્રિન્સિપલ, સંચાલકોની પણ બેદરકારી સામે આવી રહી છે. જે દૂધના કેરેટ છે તે મૂકી દેવામાં આવ્યા છે પાળી ઉપર અને નાના બાળકો માટેનું જે આ દૂધ છે તેમના માટે થઈને જે આ યોજના ચલાવવામાં આવી રહી છે, દૂધ સંજીવની યોજના, આ યોજનાનું દૂધ અત્યારે શ્વાન પીતું હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ઘોર બેદરકારીના આ દ્રશ્યો ખૂબ જ ગંભીર મામલો કહી શકાય, કારણ કે બાળકો સુધી આ દૂધ નથી પહોંચી શકતું, તેમને પોષણ નથી મળી શકતું અને દૂધ સંજીવની યોજનાનું દૂધ ઉપલબ્ધ તો કરાવવામાં આવ્યું છે, પરંતુ આ દૂધને શ્વાન પીતું હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા દૂધના કેરેટ પાળી ઉપર મૂકી દેવામાં આવ્યા અને ત્યારબાદ આ દૂધના પેકેટ્સ જે છે તે જમીન ઉપર પડેલા જોવા મળી રહ્યા છે અને તેની કોઈ સાર સંભાળ, કોઈ ખ્યાલ રાખવાવાળું કોઈ નથી, ખબર પૂછવાવાળું કોઈ નથી. આ દૂધના પેકેટની સાથે શું થઈ રહ્યું છે તે જોવાવાળું પણ અત્યારે કોઈ જ નથી. સંવાદદાતા અમિત પટેલ અમારી સાથે જોડાયેલા છે. અમિત, આપની પાસેથી જાણવા માંગીશું, એક ગંભીર બેદરકારી કહી શકાય. દૂધ સંજીવની યોજના જે નાના બાળકો માટે છે એ દૂધ જે છે શ્વાન પીતા જોવા મળી રહ્યા છે, શું માહિતી?
જી, ચોક્કસ હું જણાવી દઉં કે Chhotauepur તાલુકાના અંતરિયાળ અને સરહદી એવા હરપાલપુરા પ્રાથમિક શાળાનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં જે બાળકોને પોષણક્ષમ આહાર મળે તે માટે દૂધ સંજીવની યોજનાનું દૂધ પહોંચાડવામાં આવે છે, પરંતુ શાળા સંચાલકોની જે બેદરકારી છે તે સામે આવી છે અને રસ્તે રખડતા જે શ્વાન છે તે બાળકોનું દૂધ પી રહ્યા હોવાનો વીડિયો ગામના જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવે છે. મહત્વની વાત એ છે કે બાળકોને જે પોષણક્ષમ આહાર મળે તે માટે સરકાર ચિંતિત છે અને તેના માટે ઠેર ઠેર દરેક શાળાઓની અંદર દૂધ મોકલતા હોય છે, પરંતુ શાળા સંચાલકો દ્વારા નિષ્કાળજી રાખવાના કારણે બાળકો દૂધથી વંચિત રહી જવા પામ્યા છે. જી.
જી, ધન્યવાદ અમિત આ માહિતી માટે. દ્રશ્યો જે સામે આવી રહ્યા છે સદંતર નિષ્કાળજીના આ દ્રશ્યો છે, બેદરકારીના દ્રશ્યો છે અને જે દ્રશ્યની અંદર જોવા મળી રહ્યો છે શ્વાન દૂધ સંજીવની યોજનાનું દૂધ પી રહ્યા છે. ત્યારે આજે School છે તેના આચાર્ય અરવિંદભાઈ અમારી સાથે જોડાયેલા છે. અરવિંદભાઈ, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. અરવિંદભાઈ, સૌથી પહેલો તો સવાલ એ છે, દૂધ સંજીવની યોજનાનું દૂધ તમારી શાળા સુધી પહોંચાડવામાં આવે છે, આ બાળકોના બદલે શ્વાન આ દૂધ પીતા હોય તેવા પ્રકારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, કેટલી ગંભીર બેદરકારી?
આ બાબતે અમે ખાસ દૂધ જે તે જગ્યાએ ટેમ્પાવાળા મૂકીને જતા રહે છે, જેના કારણે દૂધ આ પ્રકારની છે. હવે પછી અમે ખાસ ધ્યાન કરી અને સારી જગ્યાએ દૂધના ટેમ્પાવાળા દૂધ મૂકે એ બાબતે ખાસ ધ્યાન રાખીશું.
હા, પરંતુ અરવિંદભાઈ, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે, દૂધ આવી રીતે વેડફાઈ જાય છે, બાળકો માટે થઈને, બાળકોના પોષણ માટે થઈને આ દૂધ મોકલવામાં આવે છે તમારા સુધી, તમારી શાળા સુધી, ત્યારે શાળાના કર્મચારીઓની પણ કંઈક તો જવાબદારી આવે, કોઈકની તો જવાબદારી આવે કે આ પ્રકારે દૂધના કેરેટ જો મૂકવામાં આવ્યા છે તો તેને સાચવીને કોઈ સારી જગ્યા ઉપર, યોગ્ય જગ્યા ઉપર મૂકવામાં આવે કે પછી આવી રીતે શ્વાનને દૂધ પીવડાવવાનું?
દૂધ છે એ ટેમ્પા દ્વારા જે જગ્યાએ મૂકી અને જતા રહેશે, એના કારણે આવો પ્રશ્ન બનેલો છે. Okay, thank you.
જી, ધન્યવાદ અરવિંદભાઈ અમારી સાથે જોડાવા માટે.